Geniben Thakor બનાસકાંઠાના સાંસદ અને ઠાકોર સમાજનું ઉત્તર ગુજરાતની અંદર સૌથી મોટું રાજકીય માથું અથવા સૌથી મોટા રાજકીય નેતા કહી શકાય. ઉત્તર ગુજરાતની અંદર ઠાકોર સમાજનું પ્રભુત્વ વધારે જોવા મળી રહ્યું છે અને એ જ પ્રભુત્વની વચ્ચે geniben thakor એ બનાસકાંઠાની લોકસભાની ચૂંટણી લડ્યા હતા અને જેમાં તેમણે બનાસકાંઠાની અંદર મહિલા ઉમેદવાર ભારતીય જનતા પાર્ટીના રેખાબેન ચૌધરીને તેઓએ હરાવ્યા હતા. રેખાબેન ચૌધરીને જ્યારથી ગેનીબેન ઠાકોરે હરાવ્યા છે ત્યારથી ગુજરાતની અંદર નહીં પરંતુ સમગ્ર દેશની અંદર એ ચર્ચાઓ શરૂ થઈ ચૂકી છે, એટલા માટે કે છેલ્લા બે ટર્મથી ગુજરાતની અંદર 26માંથી 26 લોકસભા બેઠક ભારતીય જનતા પાર્ટી જીતતું હતું અને આ વખતે પહેલી બેઠક જે છે કે જેમાં ગાબડું પાડ્યું છે કોંગ્રેસે અને એ બેઠકના ઉમેદવાર geniben thakor. લોકસભાની 2024ની ચૂંટણીની અંદર ગેનીબેન ઠાકોરે ખૂબ ચર્ચિત રહ્યા હતા. એ ચર્ચામાં રહેવાનું કારણ એ બનાસના બેન ગેનીબેનનો એ મુદ્દો ચાલ્યો હતો. જોકે ચૂંટણી જીત્યા બાદ લોકસભાની અંદર ગેનીબેન ઠાકોરે જે ગાયના મુદ્દો ઉઠાવ્યો હતો રાષ્ટ્રીય માતા જાહેર કરવાને લઈને, ત્યારબાદ એ સાધુ સંતોની ઉપસ્થિતિમાં ગેનીબેનને નવું નામ પણ મળ્યું હતું કે ગાયની બેન ગેનીબેન. ચૂંટણી દરમિયાન તેમને ગુલાબની બેન ગેનીબેન તરીકે પણ નામ તેમને મળ્યું. જોકે આ તમામની વચ્ચે geniben thakor જે છે તેમની સાથે સાથે તમામ રાજકીય નેતાઓ એ અરંટવા ગામ ખાતે માંગીલાલ દ્વારા એક સામાજિક પ્રસંગનું જે આયોજન કરવામાં આવ્યું હતું અને તે જ સામાજિક પ્રસંગ દરમિયાન આ તમામ નેતાઓ એક સ્ટેજ ઉપર ઉપસ્થિત હતા. આ મંચ ઉપર આ કાર્યક્રમ થકી માંગીલાલ અને તેમના પરિવાર દ્વારા તેમના સમાજની અંદર જે શિક્ષણ સંસ્થા ચાલી રહી છે તે શિક્ષણ સંસ્થાને આગળ વધારવા માટે 1,01,11,111 રૂપિયાનું દાન તેમના દ્વારા આપવામાં આવ્યું હતું. જોકે આ દાન આપ્યા બાદ સ્ટેજ ઉપર તમામ નેતાઓ અને ત્યાં ઉપસ્થિત જનસભાની અંદર તમામ લોકોએ તાળીઓનો ગડગડાટ કરી રહ્યા હતા અને આ જ દરમિયાન geniben thakor પણ આ સંસ્થા માટે કંઈક આપવાનું વિચારી રહ્યા હતા. જ્યારે ગેનીબેન ઠાકોરનો સ્ટેજ ઉપર સ્પીચ આપવાનો સમય આવ્યો ત્યારે ગેનીબેને કહ્યું કે આમ તો હું બીપીએલ કાર્ડ ધારક છું, પહેલાં એટલી ગ્રાન્ટ નહોતી આવતી, પરંતુ હવે જ્યારે મારો વિસ્તાર વધ્યો છે, પહેલાં તેઓ વાત કરી રહ્યા હતા ત્યારે તેઓ ધારાસભ્યની વાત કરી રહ્યા હતા અને જ્યારે વિસ્તાર વધવાની તેમને વાત કરી ત્યારે તેઓ એમ કહી રહ્યા હતા કે બનાસકાંઠાના સાંસદ, ત્યારે તેમણે કહ્યું કે હું પણ આ સંસ્થા માટે 5 લાખ રૂપિયાનું દાન એ મારી ગ્રાન્ટમાંથી આપીશ.
જો કે આ તમામની વચ્ચે ગેનીબેન ઠાકોરે કહ્યું કે અમે એટલા સક્ષમ નથી, અમે બીપીએલ કાર્ડ ધારક છીએ. ત્યારે ત્યાં જ બેઠેલા shankar chaudhary એ અમિત ચાવડાની સામે જોયું અને હસતા મુખે ગેનીબેન ઠાકોરની સામે હાથ પણ લાંબો કર્યો હતો. ગેનીબેન ઠાકોરે કઈ રીતે આખી આ વાત કરી અને શંકર ચૌધરીના શું એ રિએક્શન હતા એ પણ જુઓ.
આનંદ એટલા માટે થાય, સર્વ સમાજની દીકરીઓ માટે આ શૈક્ષણિક સંકુલ જ્યારે બનતું હોય ને એ શૈક્ષણિક સંકુલનું નિર્માણ કર્યું હોય ત્યારે ફૂલ નહીં તો ફૂલની પાંખડી. આમ તો મારે વ્યક્તિગત તો એટલું બધું આર્થિક સદ્ધરતા નથી, આમ બીપીએલ લાભાર્થી છું, પણ હવે કાર્યક્ષેત્ર વધ્યું છે એટલે મારી સાંસદ સભ્યની ગ્રાન્ટમાંથી આ સંસ્થાને 5 લાખ રૂપિયા આપીશ. આનંદ એટલા માટે થાય, સર્વ સમાજની દીકરીઓ માટે આ શૈક્ષણિક સંકુલ જ્યારે બનતું હોય ને એ શૈક્ષણિક સંકુલનું નિર્માણ કર્યું હોય ત્યારે ફૂલ નહીં તો ફૂલની પાંખડી. આમ તો મારે વ્યક્તિગત તો એટલું બધું આર્થિક સદ્ધરતા નથી, આમ બીપીએલ લાભાર્થી છું, પણ હવે કાર્યક્ષેત્ર વધ્યું છે એટલે મારી સાંસદ સભ્યની ગ્રાન્ટમાંથી આ સંસ્થાને 5 લાખ રૂપિયા આપીશ.
geniben thakor એ અવારનવાર ચર્ચામાં આવતા હોય છે તેમની આપેલા નિવેદનોને કારણે અને સાથે સાથે તેમના દ્વારા કોઈ રજૂઆતોને લઈને. ત્યારે ફરી એક વખત ગેનીબેન ઠાકોર એટલા માટે ચર્ચામાં આવ્યા છે કે જાહેર મંચ ઉપરથી તેમણે કહ્યું છે કે હું બીપીએલ કાર્ડ ધારક છું, પહેલાં એટલી બધી ગ્રાન્ટ નથી આવતી ને અમારી પાસે એટલા બધા રૂપિયા પણ ન હતા, પરંતુ હવે જ્યારે અમારો વિસ્તાર વધ્યો છે, ગ્રાન્ટની અંદર પણ વધારો થયો છે, ત્યારે મારી આવેલી લોકસભાની ગ્રાન્ટમાંથી જ હું આ સંસ્થા એટલે કે શિક્ષણ માટે જે સંસ્થા કામ કરી રહી છે એ સંસ્થા માટે હું 5 લાખ રૂપિયા દાન આપવાની વાત કરી રહી છું. જો કે આ નિવેદનને લઈને શંકર ચૌધરીએ તેમની સામે હસી રહ્યા હતા અને તેમની સામે કંઈક અલગ જ ઇશારો કરી રહ્યા હતા. શંકર ચૌધરીનો આ ઇશારો શું સૂચવી રહ્યું છે? ગેનીબેન ઠાકોરને એ શું કંઈ કહેવા માંગતા હતા કે જેઓ તે જાહેર મંચ ઉપરથી ના કહી શક્યા, પરંતુ અમિત ચાવડાને ઇશારામાં તેમણે કહી બતાવ્યું. જો આપ જાણતા હોય કે શંકર ચૌધરીએ શું કહી રહ્યા હતા ઇશારાઓના માધ્યમથી, તો એ અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. અમારી ચેનલ ન્યૂઝ રૂમને આપ આજે જ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.